બધું કમ્પ્લીટ થઈ ગયું હવે. ભગવાનજીને ફોન કરી દે. આ તો એ અમે આજ બધું પૂરું થવા આવ્યું. હડો લાખુબા, કહું આપણે બાધાવાળો ટાઈમ પૂરો થઈ ગયો આજ.
હા, એ તો મને ખબર હે, હું દોડામાં જોતો જ તો.
એવું એમ તો કહું આજ બધું તૈયાર કરી નાખ્યું મેં.
તે મને માતા રજા આલે તો આવું વળી.
એટલે તમે એના ચેક તો હાલો, આલે રજા નહીં હાલતી. પછી હું એક વાત કહું તમને.
હરો ચેક કરી લઉં.
હા
હલો ગગુબા, રજા હાલતે નહીં.
હા, તો તારે એક હું તમને વાત કહું, પછી વાપરીને પસંદ લો એકદમ ફેર રજા.
હા બોલો તા.
અમારે જે પેલા વચેટા ભાઈ ખબર, ઈ એક નોખો લાવવાનો, આજ લાવવાનો.
ઓવે. હમ.
તે કહું ઈ આવે રે એટલે તમારી માતા રજા હાલે કે નહીં, એક દની ફેર માજી લો.
હમ, ભારો જોઈ જુ હો.
હા
હમ. હવે હાલે.
હાલે ને તો તમે તને આવો એટલે ખરા પેલાને ફોન કરી નાખો.
ઉભા રહો.
હા
હું આવું પછી ફોન કરો તમે.
હારો તો હવે લીધા બધું ફોન. bhuvaji આવરા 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 આવો આવો
સુખી રાખે.
આવરા આમાં આવો. અરે અમે ચી આયેલા વન હંગાત.
હોવે. હું એ આ ભુવાજી આવતા રંગા રંગા આવતો રહ્યો.
આવો તમે બેહો બેહો.
એટલે મન કેમ પજે આજે હું એ ભુવો નહીં,
એટલે અરે bhuvji તમે વળી ઘરના છો એટલે
પણ હું એ ભુવો તો શું છે આપણા ઘરનો.
તમે ઘરના કહેવાય લે.
પણ ભાઈ છો કોઈ હવે તમે આવો બેહો.
હા ભાઈ, ના લાગવાનું હોય.
પાણી લાવું?
લાવ આ તો ભુવાજી, ભુવાજી લાવ આ તો હું ગાડી પર બેહો, તમે આમ તમે
કોઈ લેતા જ નહીં. પેલું મારે બેહવું પડે, તમે આમાં ઘર બેહો.
તમે મોનો તમે ભુવાજી મુએ છું.
એટલે તમે દારૂ પીને આવી જાઓ, અમને ખબર હે અમુક ટાઈમમાં આ પીતો નહીં.
ના ના તમે સારું તો ને કીધો ને.
ના ના, બહુ નહીં પીધો, થોડો પીધો.
આમાં કરો તમે આમાં કરી લો તમે સ્થાન ગ્રહણ કરો તમે.
એ લેવું તો તને એટલે કદાચ આપણે વેન વટાવો જોઈ લો.
હા
તારા ગણપતિ બાદમાં લાવો ભુવાજી.
તમે શાંતિ રાખો.
લાવું તમે આ છેટા રાખો સારું.
ભુવાજીને આવડે એટલે આયા, એમને એમ આયા.
ના ના, આવે છે ભલે, લાવ મને થોડાક આલો પૈસા.
આ શું આવી?
એટલે શાંતિ રાખ.
એ તમે સમજાવો પેલું અમને.
કોણ બોલાયા છે ખોટા કોણ?
અલ્યા જેહી આવતા
મારે પેલું માતાજી લાંબી જ નહીં પાછું.
પણ હણે તો પાટમાં લાવવા દો પેલા. અમાર ડોશી લાવવી તો લાવો ને મહણ લાવો.
તમે શું આલ્યું કોણ?
તમે તમારે સમજાવવું પડે.
પણ તમે વાગડા ના કાલો કઈ એને આવડે જોતે પણ.
આ શું આલ્યું તમે
વેન છે લે.
બોલો છો? વિષય હવે હેલો
જો બતાવો.
જાઓ છે બતાવો.
છે છે બતાવો હેલો. તમે લઈ ગયા હવે?
આઈ ગયો હણે તો હાઈ રાજે લે અમને વાને મહાણમ કાલ ચાંદની વાત ના.
હવ લઈ લો લે તમારે.
મારી પાસે પાટમાં લાંબી જ નહીં.
અમે તમારી માતા તો પાટમાં જ હોય.
હસ્તે ઉપર છે તો.
ઉપર
મારી પાસે દેખાય મને.
અલ્યા માં નહીં તારે ડૂસી થાય.
અને અમને ડોશી આવે ચાર મારી ગયું, ચાર મારી ગયું.
ડૂસી તો આવે ને તાર કઈ કઈ થાચે અમને તો એ જોવન તમે બતાવો નહીં બતાવો.
બે બતાવો જુઓ. વાર લેજો. રહેતા બતાવો હાલ દે હતા.
એ
બે વધારો.
હડો તમે ચાલુ કરો. આપણે વાત હતી પેલા કાવેતરા ઉપર, ખબર હે?
અમને ડોશીએ કરી રહ્યું.
હમણાં ડોશી અને પેલા જે
તમે કાવેતરમાં ડોસી ક્યાં હતા ને તમારા હાથમાં બતાવવા આવજો તો હું મારું
હા આવે
એ ડોશી હોય ને નહીં હોય, એ
નહીં વેણ છે
તાને
જે પેલો વચ્ચે હતો એની છે, કેમ કે ઈ જો આવ્યો નહીં હજુ સુધી પાછો.
એ હોય.
અને ભુવા લાવવાનો તો ઈ જો જ લાવવાનો. પેલો મેઠો હું તમને કહું હોય.
એવું
માં ડોસી ની નહીં, તમે કુકડા રોટલા ખાધા છે.
એટલે તમારે જે પેલી જૂની મરી ગઈ ને એ ડોશી કમ્પ્લેટ હતી, પણ જે તમે નવી લાયા ને એની થોડીક વેમેલી લાગે.
હવે તમે વાનું કરો નહીં, ડોશી તો મોહણા હા
જો હું તમને કહું, તમારે વચ્ચેની ડોશીએ જો કાવતરું ના કર્યું હોય ને તો હવે
જો
છે, અને વન ડોશી સાચી હોય ના કરી હોય તો
એટલે ચી ડોશી ચોકર મરી ગઈ કે તાર જીવતી રહી?
તો મરી ગઈ હોય તો કાવતરા કરવા ના આવે, પણ તમે શું?
હા પણ પિયાલનું કરેલું હોય ના તો પછી હારી ગઈ યારી.
હા હા રોડો તો આ બતાવો નહીં.
એટલે હારી ગયેલી કદી ના ના હારી ના
હા હવે એ આવે છે
એટલે વાની ડોશી એકય ને કાવ આવ્યું નહીં.
નહીં.
એટલે હા
નહીં કઈ હમણાં મારી વાત. હવે આપણા વચ્ચે ભર્યા જ નહીં.
હમ
એમને ડોસી તો કાવે તો કર્યું હોય ને તો આ વેમ હોય ને તો કહો.
નહીં ભણા તેમ હેરતા ને હું શું કહું, દોઢ લઈને અને પેલા ભુવાજી અને એને હોય બોલાવ. આવો અમે લેજો દોઢ લો આવશે દોઢ જુઓ તમે અમે આ લીધો
હા, એ સિવાય નહીં આવે, એમને બોલાવવા પડશે.
એ આવ્યો વધાવો છે ઇવેન્ટ છે તો હા હવે તમે કહેતા હતા હું ફોન કરું એને.
આ વેન છે કરો
થઈ ગયો ફોન મારો લાજો.
લેવાડો કરો.
હા એ બરોબર. ઓન વળી હલો હલો ઓન ફોન તો અવાજ આવતો નહીં. લે લે અમે વાત કરજો.
ફોન આવરો હોય.
હું કરી દઉં. હલો કાકુના કેટલે રહ્યા? આપણે પેલા ટાઈમ પતી ગયો, ભોજી નહીં આવ્યા
એટલે ભુવાજીને લેતા આવજો, તમે કહેતા હતા કે
છે. તમે પેલા ભુવાજી કહેતા હતા ને એમને લેતા આવજો હો.
હટાવજો.
અને તરત આવો, અમે કોઈ બેઠા બા પાછ ધારે. એ સારું, આવો હો તાર.
આવે રે હા તારી વાત જો.
ઉવ્વ ઉવ્વ.
એ આવરા આવરા આવરા
હા આયા.
ભુવાજી આવો
આવરા
હા આયા આયા.
આવો રા બેતાવાના રોમ રોમ.
આવો રામ રામ.
આવો.
આવો
આવો બોલ. જય પારસી નદી.
બે હજાર હવે જે
હવે એ છે જોઈ રહ્યા હો.
જોવાનું હોય પાટમાં છે.
હટ! મને લ્યા દેખાઈ ગયું લે, ઓય કદી બધું લ્યા. ઓય શું છે એ બધું મને દેખાઈ ગયું લ્યા.
અલ્યા બેહારો લે અમને બેહારજો લે.
એ આ પીન આયા છે ને કેમ આમ કરે?
બેહારો લે, બેહારો બેહારો લે, હું પાણી લાવું તમને.
તો આ ભુવાજી બેહારો બેઠા.
એ ભુવાજી ભાઈ દો. ભાઈ દો.
બે ભુવાજી, કેમ આમ કરે પેલું પીન કરે એવું?
લ્યો પાણી લો. પેલું પાણી પીવો, મગજ શાંત કરો તમે.
હા, મને પાછું થોડું ફોન હતો.
તમારે એવું
હવે નહીં, મને દુઃખ દેખાઈ ગયું હોય કે બધાય હવે.
હવે મારે
દૂધ કાઢ લે, દૂધ કાઢવાનું છે આપણે.
દવા હું કાઢવા જ આવ્યો
દુઃખ તો મને ચારનું દેખાઈ ગયું, પણ એને ઘાટવું જ પડશે ને હવે.
તો આની કશું મંજીરા હોય વગાડતા હતા, ના કાઢ્યું હોય તાર ના બોલાયો જ મને તાર.
હવે ભુવો લાયો એટલે કાઢી દે.
એટલે મારા પર તો વિશ્વાસ નહીં કરતા એટલે તમારે લાભ મળે.
તો અમે તમારા પર કોણ વિશ્વાસ કરે?
દારૂ પીને આવે એટલે કોણ વિશ્વાસ કરે?
નમો
હવે તારા ઉપર કોઈ વિશ્વાસ ના કરે.
એટલે હું શું કહું,
તું એમ જ છી.
નકર હું ધૂણું તું સાજો ભાવ ખબર હે.
વાપરો યા
એટલે તન તન તને કરી લ્યા, મારી આબરૂ જ્યાં પૂછતા હોય મુંબઈ મુંબઈ સુધી જેલો હું, તને
ક્યાં કર પૂછે?
ભુવાજી
આ તો બહુ મોટો ભૂવો હે.
ખબર ના હોય.
હવે કોમ કર તું.
પૂછી જોઈતો
વાંચેલો.
મારા મોય છે એટલે મેં તમને બોલાય નહીં. અમાર તો મેન હોય તો આ રહી.
કશું હતું નહીં, અમે તો આ હેડ્યા હતા આવું ના
તો પણ આ તો જોવા લાયો, હું દુઃખ
હા પણ અમે
બોલાવે.
જડતું નહીં એનું ખાલી મોન.
છે ના પડે. હવે આઈ જાઓ, આઈ જાઓ
એ
એ પાછો આયો.
ભુવાજી, આઈ જાઓ.
પાછો આવી જાઓ. પાછો આવી જાઓ.
હવે હવે દેવ શાંતિ રાખો.
હવે પાછો આવીને તું એ મારા દિવસથી બે નહીં તો
અલ્યા મારું હોય કે મોન ના હું બેહું લ્યા કદી એ હોય
હવે દેવ
અરે પણ હું બોલો કે એ બે
કે બે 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 કરી હોય કે મારી આબરૂ ના હું હોય કે
લાઈન બે હારો તમે.
બે દો બે દો.
બે શું કરું?
આઈ તો હવે મારે દુઃખ
મૌન ગુલ કર્યા વગર
અમે બધા ભાઈ
છે એટલે આઈ જાઓ.
લાઈન બેહો તો તમે
ભુવા જ છે હોય તો.
હવે આ તાણી હમું તાકે હું બેહું છું હવે.
બેહો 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 બેહો. હવે પાકડી પેલું કહેતા હતા હે,
ના ના નહીં મેળો.
પછી દુઃખ કાઢવાનું છે આપણે. લડ હવે
લે તમારે વેણ હટાવ નાખો નાખી દો.
લો લો, વધાવો લઈ લો.
તમારા માતા પાટ મેલાવો જોજો લાખો મને.
નાખો તમે વધાવો લો.
ના છે ખરી.
એટલે એ માતાનો નાશે તમે શું ધોવા આવે એમ કહો પેલા.
એટલે ધૂણવા હું બેહું ને એટલે જોઈ લેજો કોણ આવે.
પણ પેલા કો તો અમને ખબર પડે.
હા,
માતાનું નામ હોય, દેવનું નામ હોય ને તમારે
તમે ગમે દેવ હોય વેપારી જતા હો તો પણ અમારે તો
અમે પાસે તમારા ઘરના દેવ બેઠા તો અમારે તો પૂજવાના કે અમારા ઘરના પૂજવાના.
હા
તો તમે ઘરના મેલીને જતા હોય ત્યાં તમે રાખો, અમારે તો કશું નહીં કરવું.
નાખો
તમે
શાંતિ રાખો.
ઘરના હો, આ બહારના હો.
તમે નાખો ને કલમ બધું તો હું ધૂણવા આવીશ તાન મારી રીતે કહીશ તો માતા હું એમને નોમ નહીં લેતો તમને કોણ હું ગમે એ.
એટલે અમે વાંચમ હા એમ કહેજો.
એ ચોખ્ખું કરવા બધું.
ચોખ્ખું કરવા તો સાચી વાત. અમે લાખો પાછું કહેતા હતા
પછી
ત્યાં શું કહેતા?
કે આ ભૂસી આવા અરે વાત કહેતા હતા.
હા
એ હાલ વાત ના કરતી, જોવા દે પછી શું આવે.
હા એ ચોક પાડો તમે
નકરી ડૂસી કાવો તો કોઈ નક્કી કરો પેલા કલમ નાખીને નક્કી કરો.
તમારી
અલમ નાખે નક્કી કરો. તો પંચ બેઠું હાલ તો
નાખો તમે.
જય માં.
પંચ વચ્ચે ખોટું ના બોલતા. શું કહું
ખોટું ના બોલું ને હું.
ખોટું ના થાય ને માતા પૂરી જેમ સમજતા નથી.
લ્યો આ બતાવો.
તો ના
વધાવો તો છે 5 કરનો કમ્પ્લીટ લ્યો.
શેનો નાશો કોણ?
હવે તમે ચોક પાડી નાખો આની ડોશી.
હા.
જો અમને ડોશીએ કાવતરું કર્યું હોય તો આ વેન
હા હા, જો લે.
નહીં.
હે છે.
નહીં નહીં એટલે
નહીં નહીં, હટ.
નહીં નહીં.
અમને કઈ કાઢી કંટ્રોલ મેરો ને માતા.
અલ્યા નહીં આવે કદી, લ્યા નહીં આવે કઉ છું. હવે ડોશીએ નહીં કર્યું કાવતરું. કાવતરું તો અમની બેન ભેગાની થઈને કાવતરું કર્યું. તમને કુમ ડોશીએ નહીં કર્યું.
શાંતિ રાખો તમે. તમે શું કહેતા કે વન ડોશી કર્યું ના રહ્યા કે વન ડોશી કર્યું.
કઈ ડોશી કાવતરું કર્યું કોહર નક્કી.
તમે બતાવો નાખો મને ડોશી.
ઓને ડોશીએ કાવતરું કર્યું. આ બતાવો.
હું આઈ ડોશી એમ વધાવો નથી.
ના ઓની
વધારે નહીં, અમને ડોશી પર નાખજો.
હા, વન ડોશી પર નાખો તમે.
અમને ડોશીએ કર્યું તો બતાવો.
જો
હા,
નહીં
છે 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 બતાવો.
હશે બતાવો છે. લે તમે કહો કે આમાં ડોશી કરો, આ ભોજી હોય ને ડોશીનું કે કાનું મોનું કહો.
તો તમારે ડોશી
આનું આ ડોશી તમ હારી ગઈ હે, હું તમને કહું.
તે મરતા પેલા કરી, મરતા પેલા.
પણ હાલ તો બીજી હે ને.
તમે
નાખો.
એમ જો
શું છે
શું છે કહો હવે? તારા ઉપર વેન નાખ્યું તો કહો.
તમારા ડોશીએ કાવતરું કર્યું.
જોજો લે હવે.
વેન તો નહીં, બતાવો થઈ ગયો જો.
હા રે દોણો રે શેક નહીં,
આ રહ્યો, આ રહ્યો. એકદમ ફેન નાખો, તેમ કે
ફેર નાખો એ
સેમ ઓય નાખો.
પેલો ચોર હતો એટલે તે પણ ફેન
બંદૂક ના આવી રાખવાનું.
શેક નહીં.
નાખો, ફેન નાખો, પછી ફેન નાખો અંદર.
સેમ છે
જો માતા પેલા ઘણી લે ડાય વશમે છે.
શેક નહીં સેન. અલ્યા ભુવો બોલે.
હવે એમને પાકું નહીં થાય, તમે ભણવા લાવો મારે.
હમ
કેમ કે
ધોની કહો તો કોક મેં પર
પેલા આ ભુવા તો ધૂણાવા, ભુવો શું કે હે એમ
ધૂણે કો એ ભુવજી તો
ના ના, તમે નાખો,
એમ ધૂણાતો.
ધૂણે જ રહ્યા હે.
તમે ધૂણો. હું તો ધૂણી જ રહ્યો.
પણ બે ને ધૂણાવા પડે.
પેલા અમને ધૂણાવો શું કે હે.
ઓય
બીજી માતા
ના પેલા તો
અને તમે ધૂણવા બેહો અને હું ધીજ લઈને આવી, તમે ધીજ પાડો તો હું માનું કે તમે હાથ આપો.
શું કે પેલા તમારી માતા શું કે ધોની?
હે
હા
હમ
તમે બેહો ધૂણવા, બીજું શું હે?
બેહો મહેમાન બેહો.
બે તમે આમાં કાવદાર
લે મોંઘા મોંઘા
ના કશો વાંધો નહીં, બહારો બહારો તમે હું હોય તું.
આમાં હું આવું પાડું.
જો ઓમ રાખો પેલા ભુવાજી. હા, અમે જીત ચાલશે આપણને એમ બરોબર. અને હાથે આજુ તમારે કલમ બતાવવાની. અમે ચાલશે જીત બરોબર. તમારે ધોઈને હાથે જીત બતાવવાની.
લ્યો
તમે જીત ચાલ લો.
ઉભા પેલા માતા તો આબા તો માતા આવશે પછી આપણે આ લાખો બાર લુગડું આડું રાખશે એવું છે.
ના ના, અમે નહીં
ના ના, કોઈ વાંધો નહીં.
ના એ તો આપણે ખૂબ તમે શાંતિ રાખો.
માતા ખોટું ના બોલે.
જી માતા આવી.
બોલે રમલી આવી.
આ ખુલ્લું રાખો કે નીચે કરી દો.
બારો બારો પણ માતા આઈનો વધાવો તો નાખવો પડશે ને એમને કે આઈ કે ને સાચું બોલે કે ખોટું. આ મકાન નાખો તમે, આમ હોય ના હોય. જુઓ.
શું નાખ્યું કહો?
શું નાખ્યું?
બતાવો.
જુઓ
આ માતા આકરી છે શું છે કે આટલા બધું કેમ
છે.
તમે વધારે નાખે આટલા.
નાખ?
રમલે ઓછા ના.
છે.
છે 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 મારે કહે દો.
ફેર નાખો.
છે કે નહીં?
શું થયું આવી નામ તો કહે દો.
લ્યા કીધું જ ખરી લ્યા, રમલી લ્યા.
રમલી.
જય ત્યાં પાટે લગાઈ દૂર પૂરું કરતી. હવે અમે તારા ધીજ ઈ પારતું.
હા
તું તો ભાઈ પાડો લ્યો. આ વેણ છે કે નહીં જો ખાલી આટલું છે
છે.
છે છે મારી.
ને?
આ મકાન નાખો એટલે બધાને દેખાય આ મકાન મોઠા ના નાખે.
તો લ્યા હું શું કહું લ્યા, તમે વાપરજો લ્યા
હા બોલો.
કે લ્યા આ કાવતરું કર્યું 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 ને ઓનો દંડ થાય 1.5 લાખ રૂપિયા. એ તમને કહું, એ સિવાય વળશે ને આ તમને કહું.
એ 1.5 લાખ રૂપિયા કોણ લે?
એ તો નિમિત્ત થાય લ્યા માતાનું મારે.
માતા કહે તો બધું નિમિત્ત તો ના લે 1.5 લાખ તો.
હવે અમારે ભાઈ જ છે એટલે સમજો વળી બીજું શું.
મારી આ ચાલે શું અમના ઘરના ઘરમાં મારે જોવું પડે.
મારે વધના પૈસા લેવા નહીં, કોઈના વધના પૈસા લેવાના નહીં મારે.
એટલે આ નહીં કોઈ દુકાન કે તમે ભાવ ઓછો કરાવો લ્યા.
સમજીને તો કહેવાય ને, સમજીને
પણ ઘરનું છે, ઘરનું છે.
મારે તારે ઘરમાં તો જોવું પડે કે નહીં?
કહેવાય.
ત્યાં ઘરમાં ખાવા દોનાય નહીં.
આ તો અમની ડોશી તો કાં તો કઈ મરી ગઈ હવે. આ શું અરે હવે
કરો ગમે તે. અને હું કહી દઉં લ્યા, એક નહીં બીજી બે ના કહી દઉં ને તો મોનજો કે લ્યા આ ભુવો કીધું તું કે એ ડોશી કાવતરું કર્યું છે ને કર્યું છે ને કર્યું છે લ્યા. એ મોન લેજો લ્યા તમે.
તો તમે જે ધારો ને
પેલા bhuvji બેઠા તો તમે ધારો કે હું જ ધારું, ધારો હું ધારો.
ભુવાજી ના તારે તમારે તારે તમારા ઘરમાં દુખે ભુવાજી ઘરમાં.
કોઈ દેખાતું મારું થાય ને
ના દેખાય દેખાય.
માતા બધા વર રાખજો તમે. હા જી બરોબર.
અવાજ લઈ લો.
લ્યો વર રાખજો લે.